કેન્દ્રમાં ફરી એકવાર એનડીએની મોદી સરકાર કાર્યરત બની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શપથ લીધા બાદ એકસો પચીસ દિવસના એજન્ડા પર એક્શનમાં આવ્યા. પ્રધાનમંત્રીએ પીએમઓમાં ચાર્જ સંભાળ્યો અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનનાર નરેન્દ્ર મોદીએ કેબિનેટ બેઠક પહેલા ત્રીજા કાર્યકાળની પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના યથાવત રાખવાનો નિર્ણય કરવાની ફાઇલ પર સહી કરી હતી. પીએમઓમાં ચાર્જ સંભાળ્યા બાદ પ્રધાનમંત્રીએ કર્મચારીઓને સંબોધન કરીને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રધાનમંત્રીએ પોતાની કામ કરવાની એનર્જી અંગે લોકોમાં થયેલી થઈ રહેલી ચર્ચાનો જવાબ આપ્યો. પોતે જિંદગીભર વિદ્યાર્થી જ રહ્યા હોવાનો દાવો કરી સંકલ્પ પાર પાડવા મનને સ્થિર રાખવું જરૂરી હોવાનું જણાવ્યું હતું. તો મોદી સરકારની પ્રથમ કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય. દેશભરમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ત્રણ કરોડ મકાન બનાવાશે. તમામ ઘરોમાં એલપીજી વીજળીનું કનેક્શન આપવામાં આવશે. તમામ ઘરોમાં શૌચાલય, નળ કનેક્શન, પીએમજેવાય આવાસ યોજનામાં આ તમામ સુવિધાઓ હશે. તો જે પ્રકારે હવે આ સમગ્ર મોટો નિર્ણય મોદી સરકારની પ્રથમ કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. દેશભરમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ત્રણ કરોડ મકાનો છે તે બનાવવામાં આવશે. તમામ ઘરોમાં એલપીજીનું કનેક્શન સાથે વીજળીનું કનેક્શન પણ આપવામાં આવશે. તમામ ઘરોમાં શૌચાલય અને નળ કનેક્શન પણ આપવામાં આવશે. સાથે જ પીએમજેવાય આવાસ યોજનામાં તમામ સુવિધાઓ હશે. આ પ્રથમ કેબિનેટ જે આજે મળી હતી ને તેમાં મહત્વપૂર્ણ નિર્ણયો છે તે લેવામાં આવ્યા છે. મોદી સરકારની આ પ્રથમ કેબિનેટ બેઠકમાં આ મહત્વપૂર્ણ બેઠકો છે તે લેવામાં આવ્યા છે અને આ તમામ જે ચર્ચા થઈ આજે પ્રથમ કેબિનેટ બેઠક છે તે મળી હતી તેમાં તમામ ઘરોમાં એલપીજી અને વીજળીનું કનેક્શન આપવાની પણ વાત થઈ રહી છે. તમામ ઘરોમાં શૌચાલય, નળ કનેક્શન છે તે આપવામાં આવશે. સાથે પીએમજેવાય આવાસ યોજનામાં આ તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે.